ગોંડલમાં આમ આદમી પાર્ટીના નેતા jigisha patel પોતે સક્રિય બન્યા છે અને અનેક વખત આ જયરાજસિંહને પડકાર આપનાર jigisha patel હવે આવનારા સમયમાં ગોંડલથી ચૂંટણી લડશે તેવા સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે અને ફરી એક વખત જીગીશા પટેલની આક્રમકતા સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલમાં અનેક વખત કાયદો વ્યવસ્થાને લઈને સવાલો ઉપસ્થિત કરનાર jigisha patel આમ આદમી પાર્ટીમાં જોડાયા ત્યારથી આ ગોંડલમાં સક્રિય બન્યા છે અને માનવામાં આવી રહ્યું છે કે આવનારા સમયમાં જે ચૂંટણી યોજાવાની છે તેમાંથી jigisha patel છે તે આમ આદમી પાર્ટીમાંથી જમ્પ લાવશે અને jayrajsinh જાડેજાને પડકાર આપશે. અનેક વખત ગોંડલની કાયદો વ્યવસ્થા હોય કે પછી jayrajsinh jadeja અને તેમના જૂથને લઈને જીગીશા પટેલે અનેક વખત હુંકાર કર્યો છે અને અનેક વખત સવાલો પણ ઉપસ્થિત કર્યા છે અને જે પ્રકારે હવે ગોંડલમાં તે સક્રિય બન્યા છે, ત્યાંના સ્થાનિક મુદ્દા હોય, ખેડૂતોના પ્રશ્નો સતત ઉજાગર કરી રહ્યા છે અને ફરી એક વખત jigisha patel પહોંચ્યા હતા કચેરી.
કોઈ કામ લઈને તમારે આવવું હોય ને તો આ ઓફિસમાં આવીને રજૂઆત કરે.
તો તમે શું રજૂઆત?
બરાબર?
તમે નગરપાલિકા અહીં નગર અહીં તમે અહીંના નાગરિક છો ગોંડલના?
અરે ગમે ને, હું આખા દેશની નાગરિક છું ભાઈ,
અરે મારે રજૂઆત કરવામાં આવી.
તો તમે એમ કહો કે પાયો હલી ગયો, અમે એટલે તો અમે આ ગોંડલ ગામના છે, અમે અહીંયા
આ દેશની નાગરિક છું, જાગૃત જનતા છું. આ તો
તમે જાગૃત નાગરિક છો,
વતની છે.
ગોંડલનો પ્રશ્ન હોય તો ગોંડલની જ નગરપાલિકામાં આવવાનો હોય
એ
પણ તમારું બેકગ્રાઉન્ડ અમને
ને.
અહીંયા પાયા સત્તાના હલતા નથી.
ખબર એટલે અમે વિરોધ કરવા આવ્યા ને.
આ તો બેકગ્રાઉન્ડ કોઈ ગયું છે મારું,
એ અહીંયા સત્તાના પાયા નથી હલતા
હા, તમારું બેકગ્રાઉન્ડ અમને ખબર જ હોય.
બધાને ખબર છે, આખા ગુજરાતની જનતાને ખબર છે મારું બેકગ્રાઉન્ડ.
ક્યાંય.
તમે મને કઈ
હા, તો પછી બધા જોતા જ હોય,
એ તો આપણે
તમે
વિરોધ કરવા
દેખાય ઓડિયો
ખોટું કહેવા એવું તો કઈ
આવતા હોય ને.
સાંભળી અમે.
હશે નહીં, આખા ગુજરાતની જનતાને ખબર છે મારું બેકગ્રાઉન્ડ.
ઓડિયો સાંભળી જાય.
બરાબર?
હા,
અહીં તો તમારે એવું રાખવું હોય તો એવું રાખો, બાકી
ઈ જ રાખીને
હકીકત છે, જે હકીકત
કરી દો પોલીસ કેસ. હું તો કહું જ છું, કરી દો પોલીસ કેસ.
અમારું કામ કરવું
ના. એ બીજા
બસ તો પછી
અમારી હાટુ ખોટા એવા ધક્કા ખાવાના
તમારે કરવાનું હોય.
તમને
અમારે.
એક મિનિટ,
બંને જણા તમારું નામ લે, અમારું કેમ નામ લે?
અરે ભાઈ, મારું કોઈ નામ નથી લીધું, મારું કોઈ નામ નથી લીધું.
ઊભી રહ્યો. બીજા જે ન ઓળખતા હોય, બીજા જે ઓળખતા ન હોય તો બેન પાસે આવીને રજૂઆત કરવાના હે.
બરાબર?
જે પરિચય નો હોય જાજો કે કઈ ઓળખતો એટલે આવવાના હે. પણ હું હાલતું હોય બેકગ્રાઉન્ડ તો બધાને ખબર જ છે ને.
હા, તો બધાને ખબર છે કે તમને એકને ખબર હશે એવું નહીં, ગુજરાતની જનતાને ખબર છે, ગુજરાતની જનતાને ખબર છે.
એવું માણસ ન ખબર હોય એટલે રજૂઆત કરવા આવ્યો હોય, નકર અહીં કોઈ આમની પાસે રજૂઆત કરવા જ ન આવે, બધાને ખબર જ છે. અને ગોંડલમાં બધે કામ થાય છે ને અડધી રાતે થાય છે.
હા હા, હાલો બતાવું મારે ભાઈ.
અમારે તો ગોંડલની જનતા છે, અમે ગોંડલ જ જોઈએ છે, ગુજરાત જ દેખાય.
હાલો, હજી હું ઓલા બ્રિજની નીચેથી હાલી આવું છું, ત્યાં ઓલા પાણીનું ભૂંગળું તૂટી ગયું છે ને, ત્યાં માથે પેવર બ્લોક મારી દીધા.
હા,
તમે ક્યાં ગમશે? અમદાવાદ છે ને?
બરાબર?
તમને એક જ ન્યાય પાણી ભૂખ હતું ને ત્યાં કઈ પાણી ભૂખ નતું.
અરે મેં તો બધી જગ્યાએ જોયા, હું તો બધી જગ્યાએ કરું છું, બધી જગ્યાએ કરું છું, રાજકોટમાં કરું બધું.
હા, ત્યાં કઈ ગટર હતું? આ ગોંડલ જ તમને દેખાય ગટરમાં ભૂંગળામાં?
હા, પણ જ્યાં દેખાય, જ્યાં છું ને અત્યારે જ્યાં છું ને ત્યાં મને દેખાણું, મેં કર્યું.
તો બાકી ક્યાં હતું જ નહીં તમને? એ ખોટા તમારે ખેલ રહેવા દો, આ ગોંડલમાં નહીં આવે તમારે, બરોબર?
બરાબર? હા, કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ રહેવા દો.
બોલો કાકા.
અહીંયા સત્તાના પાયા કોઈ દી હલે એમ નથી,
હા, એમ કોઈ દી આજીવન હલે એમ નથી.
કોઈ દી હલે એમ નથી.
કદાચ ગમે એટલા પ્રયત્ન કરવા કરીએ તો.
પણ મારે નથી હલાવા, મારા સત્તાના પાયા હલાવવા નથી, પણ હરખી રીતે કામ તો કરવા માંડો.
સાંભળો સાંભળો, ગમે એટલું મથો હલશે નહીં. તમે ખોટી જગ્યાએ ભરાણા છો. બીજી વાત એ છે, તમને ગોંડલ ગોંડલ, અરે
એટલે મારે અહીંયા ન આવવું જોઈએ એમ કયો તમે?
ના, તમને કોઈ ના
સાંભળો,
તો પછી તો
આવો
અહીંયા મકાન લઈ લ્યો,
મારો અધિકાર છે,
બીજી
અહીંયા મકાન લઈ
મારો
રેવા દ્યો,
લ્યો, અહીંયા મકાન લઈ લ્યો,
અધિકાર છે, મારો અધિકાર છે બોલવું, મારો અધિકાર છે બોલવું
મકાન લઈ જાઓ.
અહીંયા મકાન લઈ લ્યો, રહેવા માંડો.
વિપક્ષ તરીકે.
પણ સત્ય બોલો, સત્ય
કરી લઈશ, એ કરી લઈશ. ઓકે, સત્ય જ બોલું છું, લાઈવ
તમે એમ કહો ગણેશભાઈ નગરના
મકમક જ કરો તમે.
લાઈવ કરીને સત્ય બોલું છું.
ગંદા એવું ક્યાંય નથી.
આ લોકો મારી
બોલાવડાવો.
તો અત્યાર સુધી ક્યાં ગયા હતા?
પાસે આવ્યા છે ને એટલે રજૂઆત કરવા આવી છું, બરાબર?
અત્યારે ક્યાં અત્યાર ક્યાં ગયા
આ ગોંડલની
અરે
હતા?
પ્રજામાં અત્યાર સુધી,
મને, અરે હું આવીશ, જયારે આવું હોય ત્યારે આવીશ.
ગોંડલ સંભળાવું
અરે અટાણ સુધી ગોંડલની પ્રજાનું
એમ નહીં, એટલા ટાઈમ ક્યાં હતા?
કરતી હતી ને, કરતા જ હતા અમે, બધે કરતા હતા.
તમે હિત જોવું છે. અરે ભાઈ,
અમે ખાલી તમે એમ કહો છો ગોંડલ ગોંડલ કરો છો ને, અમે
બધા એક જ છે.
હા,
તો પાયલ ગોટીના મુદ્દે લડતા હતા, રાજકુમાર જાટના મુદ્દે લડીએ છીએ. અમે તો સંજયભાઈ સોલંકીનો હારે જે થયું ને એ મુદ્દે લડીએ છીએ. અમે બધાય
ગોંડલની પ્રજા
તો કેદી
મુદ્દે લડીએ છીએ,
પ્રત્યે,
સાંભળ્યું એ તો જૂનું થઈ ગયું બધું.
બરાબર? એના પછી અમે
ગોંડલની પ્રજા પ્રત્યે તમને એકાએક પ્રેમ કેમ ઉભરાણો?
જામનગરે જઈ આવ્યા, જામનગરે જઈ આવ્યા ભાઈ.
અરે ગોંડલની
તો ભલે થઈ ગયા,
હું તમને અમે અમરેલી
ગોંડલ ગોંડલ
ક્યાંય
ગયા છીએ,
ગોંડલ
જવાથી કઈ નથી થતું, કાંઈ
પણ ભાઈ અમે તો
ગોંડલ
જવાથી કઈ નથી થતું.
અમરેલી, હું તમને એ જ કહું છું, હું તમને એ જ કહું છું,
ગોંડલ પ્રત્યે તમને પ્રેમ કેમ ઉભરાણો?
કેમ અત્યારે લગન ક્યાં હતા
તમે સાંભળો તો ખરી.
કેમ પ્રેમ ઉભરાણો?
તમે?
હું તો અમરેલી ગઈ છું ને જામનગરે ગઈ છું,
પણ ક્યાં જાય કાંઈ નથી.
હે,
બરાબર?
અત્યારે લગન તમે ક્યાં ગયા હતા?
હું તો
અહીંયા પ્રેમ કેમ
તમે હવે કેમ
જ્યાં જ્યાં તકલીફ પડી છે ને ત્યાં બધે ગઈ છું.
ઉભરાણો?
આ ઉભા રહ્યો એક મિનિટ, એક
અને
જીગીશા પટેલ સપનું આવ્યું હવે
મિનિટ, એક મિનિટ.
અત્યારે તો પાર્ટીએ મને
મોડું મોડું.
અને
જવાબદારી આપી છે ને એટલે આવી છું.
અને વાત માત્ર એટલી, અહીંયા પાંદડું પડ્યું છે, અહીંયા પાણો પડ્યો છે, તો ગામના 95% ગામના રોડ રસ્તા સફાઈ સારી છે કે નહીં?
હા, સફાઈ. એક
એનો ઉતારો વિડીયો.
બતાવું વિડીયો, હાલો મારી ભેગા
હે,
મિનિટ, એક મિનિટ,
બતાવું વિડીયો, હાલો અત્યારે બતાવું.
અને ભાઈ અમદાવાદ થી ક્યાં
હજી લાઈવ કરીને આવી છું, હે લાઈવ કરીને આવી છું, હજી લાઈવ કરીને આવી છું,
આખા વિશ્વમાં છે, આખા વિશ્વમાં છે.
અને બેન,
આવું સસ્તું માર્કેટિંગ ન કરો ક્યાંય, આવું સસ્તું માર્કેટિંગ ન કરો.
લાઈવ કરીને આવ્યું છું ભાઈ, લાઈવ કરીને આવી છું. અડધા રસ્તા ઉપર કચરો પડ્યો, મારી પાસે ફોટા પડ્યા, હું બતાવું, બતાવું, બરાબર?
અને આપણ તો મોકલો ને જેને કહેવાનું એને.
કીધું મેં, મારે જેને કહેવાનું ત્યાં
અને વરસાદ થોડો ગોંડલ એકમાં જ થયો
અને
રજૂઆત કરવા અહીંયા જ આવી
છે.
હારણો તમારું નિશાન છે, લઈ લ્યો હારણો.
છું, બરાબર?
અને ગોંડલ એકમાં જ વરસાદ નથી થયો.
કરી નાખો સાહેબ, બીજા
તમે બીજા ખેડૂત પાસે જાઓ, બીજા ખેડૂત પાસે જાઓ.
અરે તો પણ તમે વરસાદ વગર પાણી ભરાણા છે ભાઈ.
તમે ખેડૂતની, તમે શું
ઓલી ગટર બતાવો, હાલો મારી ભેગા.
કોને
કીધું?
પમ્પિંગ સ્ટેશન વાળી ગટર બતાવો, હાલો મારી ભેગા.
એમને શું કીધું? ખેડૂતો
બેન,
ઈ નદીમાં પાણી જાય છે, ઈ નદીનું પાણી આખા
હાટું આવ્યા. ગોંડલ એકમાં જ વરસાદ હતો.
તમે ગોંડલ
રાજકોટમાં જાય છે.
તમારે કાયમી અહીંયા કાયમી રહેઠાણ કરવું પડે, કાયમી રહેઠાણ કરવું પડે.
શરમ આપી જોઈએ, શરમ. હા, કાયમી રહેઠાણ કરી લીધું ભાઈ, કાયમી રહેઠાણ. અહીંયા રેવા જ આવી ગઈ છું, રેવા જ આવી ગઈ છું મારા ભાઈના ઘરે,
અને ગોંડલ એકમાં તાલુકામાં વરસાદ
અરે 40 વર્ષ
મારા
નથી પડ્યો
બધા વયા ગયા,
ભાઈના ઘરે રેવા આવી ગઈ છું,
તમને શરમ આવતી
40 વર્ષ બધા વયા
બરાબર?
સામે લઈ તમારે નિશાન છે, સાફ કરી નાખો.
ગયા,
મારા ભાઈના ઘરે રેવા જ આવી ગઈ છું, બરાબર?
40 વર્ષ વયા ગયા બધા લડી લડીને.
લડી ઈ જ વાત છે. અહીંયા હું હાલે અમને કીધું, ગામડે ગામડે બધાએ કીધું કેવા બોગસ વોટિંગ
તો હા, બાકી
અને લે
કરો છો ને, ગામડે
હું અહીંયા મકાન
ખેડૂત વાત કરે,
ગામડે બધાએ કીધું,
લઈ લઈશ ને રહીશ ને.
અને ખેડૂતની વાત કરે, ખેડૂતો હાટું વરસાદ તો
ગામડે ગામડે બધાએ કીધું બોગસ વોટિંગ થાય છે ને.
આવા
ગોંડલ એકમાં જ પડ્યો તાલુકામાં.
ગોંડલ એકમાં નુકસાની થઈ.
લોલીપોપ પ્રજાને ન આપો ને ઉશ્કેરોમાં.
બીજા બાર ગામના ખેડૂતો ક્યાં બેન?
લોલીપોપની ક્યાં વાત છે?
એની પાસે જઈને એની રજૂઆત લ્યો.
અરે બધાની પાસે જઈએ છીએ ભાઈ, અમે
વરસાદ ગોંડલમાં થોડો જ
ગોંડલમાં
નથી પૂછતા,
નથી જ ને.
એક પણ વરસાદ પડ્યો બેન.
અમે એ બધી જગ્યાએ જઈએ છીએ.
આ બધા જઈને ન્યા રજૂઆત કરે.
અને આ બેન અમદાવાદ થી આવ્યા ને કે ગટરનું ભૂંગળું ક્યાં તૂટ્યું નથી.
ગુજરાતના તમામ ગુજરાતના તમામ અધિકારી
લોકો ફોન કરવા ભૂંગળું તૂટી ગયું, બાકી તો સારું જ છે.
પહેલી વાત તો એ છે, તમારું ગામ કયું?
હા
જુનાગઢ
જુનાગઢ પહોંચો, મીડિયા લઈને બધા
ન્યા છે, ન્યા જવાબદારી બીજાને આપી છે.
ના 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 ના, તમારી જવાબદારી.
પાર્ટીએ જવાબદારી ત્યાંય આપી છે, ત્યાંય આ જ કાર્યકામ થાય છે, ત્યાંય આ જ કાર્યવાહી થાય છે, ત્યાં જ,
જુનાગઢ પહોંચો, ત્યાંના તમામ વિસ્તારના ફોટા પાડો. અહીંયા ગોંડલ કાયમ
પણ ન્યા પૈસા મળી ગયા હોય ને અહીંયા પૈસા ન મળે,
બરાબર?
બોલો, જાને ગુજરાત આખાનું
વાંધો ઈ છે.
એટલે તમને અહીંયા મોકલા, તમને અહીંયા
હિત હું જ કરું છું.
તમને
મોકલા, અહીંયા પૈસા લઈને
તમને તમને તમને
કોને મોકલ્યા? તમને મોકલ્યા? તમને પાર્ટી મોકલ્યા?
તમને અહીંયા મોકલા, મારે વિરોધ કરવા પૈસા લઈને
હે
તમને પાર્ટીએ મોકલ્યા ને?
અમને કોઈ મોકલ્યા નથી, અમને કોઈ મોકલ્યા
માણસનો પછી
તમને પાર્ટીએ મોકલ્યા છે?
નથી હો, અને અમે કોઈ
તમને
હું તો
મોકલ્યા આવે એવું ન હોય.
પાર્ટી મોકલ્યા છે?
અમરેલી જાઉં છું, હું તો જામનગરે જાઉં છું.
તમને પાર્ટીએ મોકલ્યા છે?
મને તો જ્યાં જ્યાં પ્રશ્ન મળે, જ્યાંથી લોકો પ્રશ્ન કરે,
કોના કહેવા તમે આવ્યા? તમે કોના કહેવાથી આવ્યા?
એની વાત તો એ છે,
જ્યાંથી પ્રશ્ન થાય ને ત્યાંથી આવું છું.
તમે કોના કહેવાથી આવ્યા?
અમારી ગોંડલની પ્રજા વિશે ગુંડાગીરી શબ્દ નો વાપરતા મહેરબાની કરીને.
થાય કહું, થાય કહું છું,
તું કોણ હતા?
થાય છે કહું છું, જે થાય છે, બરાબર, જે થશે એ કહું છું,
ગુંડાગીરી
સીધી ચોર.
જે થશે એ કહું છું. ગુંડો છે તો ગુંડો જ કહીશ, ગુંડો છે તો ગુંડો જ કહીશ, ગુંડો છે તો ગુંડો જ કહીશ,
કોઈ દી ગુંડાગીરીનો શબ્દ ન વાપરતા, ગુંડાગીરી
એ તમારું ખોટું છે.
ગુંડો છે તો ગુંડો જ કહીશ, બરાબર?
શબ્દ ન વાપરતા જરાય.
તો તમે તોડપાણી કરો બેન, તમે
જે ગુંડો હશે એને ગુંડો જ કહીશ,
તમે તોડફોડ કરવા આવ્યા છો.
તમારું ઘર નથી હાચવી શકતા,
તમારો વિસ્તાર જુનાગઢ
જે ગુંડો છે એને ગુંડો જ કહીશ.
બહારની પ્રજાને હું કહેવા જાઓ?
ન્યા હું છે ઈ કયો ને દેખાડો ને.
જ્યાં ગુંડો હશે ને ત્યાં એને ગુંડો જ કહીશ.
હજી પોતાનું ઘર નથી હાચવી શકતા એને ગોંડલની પ્રજાને ઓલું સમજાવવાનું
ગોંડલની પ્રજા સામૂહિક રીતે ન કહેતા,
તમારું ઘર નથી
રજૂઆત કરવા આવ્યા.
સામૂહિક તો કીધું જ નથી, પ્રજા વિશે મેં કીધું જ નથી, પ્રજા વિશે મેં ક્યારેય કીધું જ નથી.
ગોંડલની પ્રજા વિશે સામૂહિક ગુંડાગીરી ન કહેતા, ન કહેતા કોઈ દી.
જે ગુંડાઓ છે એને તો ગુંડા જ કહું ને.
આ કાકા
ભાઈ
અમે તમને સિટી કોર્ટ લેવું.
જેનું ઘર જેને નથી હાચવી શક્યું, હવે બીજાના પ્રશ્ન કેનો કેમ લઈને આવે?
બસ બતાવો ને યાર, તમે જુનાગઢ તમારું છે, બતાવો ને હું સ્થિતિ છે ઈ.
તો તમે કરવા માંડો ને, તમે આ પ્રશ્નોના સોલ્યુશન તમે કરવા માંડો.
ન્યાય તો મીડિયા વાળા દેખાડો કે આ બધું શાંતિ.
નહીં હોય ને.
મારી વાત સાંભળો, આ પ્રશ્નોના સોલ્યુશન તમે કરવા, મારી વાત સાંભળી લ્યો.
ત્યાં બધા સ્વિમિંગ પુલ હે. સિમેન્ટ વાળા જ હોય.
આ પ્રશ્નોના સોલ્યુશન તમે કરવા માંડો, તમારે આવવું જ ન પડે અહીંયા.
અરે અમે કરીએ છીએ,
અમારે પણ આ બધું કઈ કરવું
તમે તમારા વિસ્તારનું ધ્યાન રાખો, અમારે
અમે કરીએ
તો લોકો અમારી
શાંતિ જ છે.
એવા
પાસે પ્રશ્નો લઈને શું
છીએ.
તો 5 જણા હે, એવા તો હોય 2 જણા
કામ આવે?
ગુજરાતમાં
પૈસા દઈને મળી જાય, સમજ્યા તમે?
લોકો તો અમારી પાસે શું કામ આવે છે?
ગુજરાતમાં
ગોંડલમાંથી લોકો અમારી પાસે પ્રશ્ન લઈને આવે છે શું કામ?
કોણ આવ્યો?
ગુજરાતમાં ગુજરાતમાં ફર્સ્ટ નંબર છે
કોણ
ગોંડલમાં નીકળો તમે,
ગોંડલ.
કોણ આવ્યું?
હા, પણ આવે છે શું કામ?
ગોંડલમાં નીકળો.
મને ફોન આવે છે એટલે
કોણ આવ્યું? કોણ
અરે ખોટા ફોન છે, ખોટા.
આવું છું ભાઈ, હું તો કહેતી નથી. બરાબર.
લિસ્ટ કાઢો આમાંથી, ફોનનું લિસ્ટ કાઢો, કોના કોના ફોન આવે છે લિસ્ટ કાઢો.
હવે તમે ખોટા છો બધા, હે? ખોટા છો તમે બધા.
કોના ફોન આવે એમ?
તમારા ખાતામાં પગાર આવ્યો છે? હે, તમે કોને રજૂઆત કરી?
તમે જેને ફોન કરે છે તમને કહે છે ને પ્રશ્નો, એનું લિસ્ટ કાઢો ફોનનું.
પછી બીજા કોને કીધું તમે? તો તમારા ખાતામાં પગાર આવ્યો?
મને ફોન આવે છે અમથે અમથા. લ્યો
આના સોલ્યુશન કરવા માંડો એટલે અમારે ન આવવું પડે.
કોને ઈ જેના પ્રોબ્લેમ છે ઈ ગોંડલ
જેના પ્રોબ્લેમ છે એના બધાના કરવા માંડો સોલ્યુશન.
તમે જુનાગઢમાં પ્રોબ્લેમ નહીં હોય ને કાંઈ?
નગરપાલિકા પંચાયત.
અરે ભાઈ, ન્યાય જવાબદારી પાર્ટી આપી છે,
ત્યાં બધી પગાર પહેલી તારીખે થઈ જાય.
ન્યાય જવાબદાર તમારે ન હોય?
ન્યા પાર્ટીએ બીજાને જવાબદારી આપી છે,
તમે ન્યાય નાગરિક જ તમે ન્યાયના જુનાગઢના
ત્યાં પહેલી તારીખે પગાર થઈ
ન્યા બીજાને
વિસ્તારના વતની
જાય.
જવાબદારી પાર્ટીએ આપી છે ભાઈ.
છો તમે તો. પેલા તમારા ઘરની માફી ઉડાવો, પછી બીજાનું કરજો.
પેલા છે ને, પેલા હું તમને એ જ કહું, ન્યાય બીજા પાર્ટીએ બીજાને જવાબદારી આપી છે, ન્યાય કામગીરી થાય જ છે. મને એની જવાબદારી છે, મને અહીંની જવાબદારી છે, બરાબર?
આ માત્ર ને માત્ર ઉશ્કેરવાની વાત છે ગોંડલને, ગોંડલને પ્રજાને ઉશ્કેરવાની વાત છે.
મને અહીંની જવાબદારી, હું અહીંયા કામ કરું છું. બરાબર.
ઉશ્કેરવાની તમારે અમને મરાવી નાખવા હે ઉશ્કેરીને?
હું તમને શું કામ મરાવી નાખું?
તો ઈ છે, બીજું
કાં તો તમે વાત
આ
શું છે?
એમને હું શું કામ મરાવી નાખું?
અમને બધાની વાત કરો છો.
તમારે અમારું ખૂન કરાવવા હે, બધાવા હે અંદર અંદર અંદર.
મેં તો તમને કઈ કીધું નથી, મેં તો તમારા લોકોના કોઈના નામે નથી લીધા.
અમે પટેલ ને દરબાર ને અમે બધા ભાઈઓની જેમ રહી, તમારે અમને બધાવા હે?
હું નગરપાલિકાએ લોકોની રજૂઆત કરવા આવી, એમાં તમે શેના ઉશ્કેરાઈ જાઓ?
અરે ગોંડલના પ્રશ્નો છે ને રજૂઆત
એમ નહીં,
અમને
કરશે.
એમ નહીં, એમ નહીં.
કેમ ગુંડા કયો?
જે ગુંડા છે એને તો ગુંડા જ કહું. તમારા ગોંડલની અંદર નહીં, હું તો આખા ગુજરાતની અંદર કહું છું.
તો તમે નથી? તમે નથી?
હું શેની ગુંડી છું ભાઈ?
તમને કોના ફોન આવે? ક્યાંથી ફોન આવે?
તો ઈ શેના ગુંડા હે?
એને તો છે, એની ઉપર તો આજીવન કેદની સજા છે ભાઈ.
તમારી માથે તો એક ગુનો જ નહીં હોય.
નથી, નથી.
છૂટ થઈ જતો એટલે પતી જતો એ ગુના નથી.
હા, ને પૈસા મળી જતા હોય.
બાકી બધાનું જોતા જ હોય, વાહેલું બેકગ્રાઉન્ડ બધાને ખબર હોય.
ઈ તો બધાય જોવે જ છે, ઈ તો બધા સરકારની સામે લડતા હોય ને છતાંય છે ને કોઈ ગુનો ન હોય ને, બરાબર?
એ તો તમે હમણાં આમ આદમીમાં જોડાયા.
પેલા જુનાગઢ નું કરો, પછી અહીંયા આવજો.
હા, અમે આ ભાઈ બધું કરશું.
પેલા ત્યાંનું બધું આજમાં
અમે આખા ગુજરાતમાં લડીએ છીએ એમ કરીએ છીએ. તમારે સલાહ દેવાની જરૂર નથી. તમે ના નો પાડી શકો મને અહીંયા આવવા માટે.
મેં કીધું ચા મગાવી તમારે તમે એમ કહો કે નો, તમને કોણ અહીંયા આવતા?
હા, બસ તો પછી હું અમારે નથી પીવી તમારે
તમે તમારી રીતે આવ્યા છો. તમે તમારા પક્ષ
ભાઈ, લોકશાહીમાં જીવું છું. લોકશાહીમાં જીવું
મહેરબાની કરીને ગોંડલને ઉશ્કેરવાનો રહેવા દેજો.
કોઈ ઉશ્કેરતું નથી. તમે આ બધા પ્રશ્નો સોલ્વ કરવા માંડો એટલે મારે અહીંયા આવવું જ પડે.
ગોંડલના અરે પ્રશ્નો સોલ્વ થાય જ છે.
બે જણા લઈને આવ્યા, તમારું સેટિંગ હોય.
એટલે તો લોકો મારી પાસે આવે છે.
તમે કેટલા ટાઈમે અહીંયા આવ્યા તમે?
ગુજરાતમાં ફર્સ્ટ નંબર છે ગોંડલ, કામગીરીમાં ફર્સ્ટ નંબર છે.
દેખાય છે ઈ તો મેં વિડીયો દેખાડ્યા આખા ગુજરાતના.
તો જુનાગઢમાં છે.
તો તમે
અરે જુનાગઢ
એટલે તો ભાજપનો વિરોધ કરીએ છીએ.
બધાય ગામમાં 100 ટકામાંથી
જુનાગઢમાં દેખાડો, જુનાગઢમાં ફરો, જુનાગઢના વિડીયો દેખાડો.
તમે સ્વીકારો છો ને કે જુનાગઢમાં આવી જ તકલીફ છે?
હા. તો એનું દેખાડો.
સ્વીકારો છો હું તો એ જ કહું છું, હું તો એ જ કહું છું કે ભારતીય જનતા પાર્ટીને જાકારો આપો, બધી જગ્યાએ આ જ પ્રોબ્લેમ.
અરે આ પાર્ટીને જાકારો છે. ભારતીય જનતા પાર્ટીને નહીં, આ પાર્ટીને જાકારો છે.
અમને રજૂઆત કરો.
શું છે બેન, બોલો.
જે હોય કયો ને, એમાં શું?
આ લોકો મારી પાસે હા, બસ બધા એ તો વાત છે.
રજૂઆત કરવા હોનો અધિકાર.
હું રજૂઆત કરવા આવી છું. અહીંયા કોઈનો વિરોધ નથી. અહીંયા કોઈનો વિરોધ નથી.
જે હોય પ્રોબ્લેમ કયો ને, અમે એ સોલ્વ કરીએ.
કાયમી આ લોકોને કાયમી રાખવાના છે, એ હાઈકોર્ટનો નિર્ણય છે, બરાબર? છતાંય આ લોકોના કાયમી ધોરણે રાખ્યા નથી.
ના, કાંઈ એવો હાઈકોર્ટનો નિર્ણય નથી, પણ નિર્ણય એવો છે.
છે, મારી પાસે નિર્ણય પડ્યો.
લાવો મને લઈ આવો.
કહું. પછી આ ભાઈની વાત કરું તમને, આ ભાઈની વાત કરું. આ ભાઈને છે ને દિવાળી પહેલાનો પગાર નથી થયો. ઈ આ ભાઈના ખાતામાંથી ઈ પગાર છે ને બીજા કોકના ખાતામાં, મતલબ આગળનો જે હોય એની જગ્યાએ આ ભાઈને રાખ્યા હોય એના ખાતામાં વહી ગયો. દિવાળીના ટાઈમની વાત છે.
નામ આપો એટલે જોઈ લઉં, ચેક કરાવી લઉં.
હજી સુધી એ ભાઈનો પગાર થયો નથી. આ લોકો બધા મારી પાસે આવ્યા.
આજ આવી તો એમ કે કાલ આવો, કાલ આવી તો પરમ દી આવો.
હમણાં જ ગયા રજૂ, એને બે વખત ફોન કર્યા.
કેતનભાઈ વાત કરી?
હા.
તો હું કીધું?
કેતનભાઈ કહે છે કે હું 15 તારીખ પછી કરાવી દઉં.
15 તારીખ પછી.
એમાં શું છે સાહેબ બાપુ, અમારે વાંધો કોઈને નથી, અમને વિરોધથી કોઈ પક્ષ સાઈડે વાંધો નથી, બરાબર છે, કોઈ વ્યક્તિગત વાંધો નથી. અમે બાપુ વારંવાર રજૂઆત કરી છે, અમારા સમાજને કોઈ એક પણ વ્યક્તિઓ અમને કોઈ ગણના નથી કરતા, બરાબર છે. એટલે અમારી જો અમે બધા પાસે આવ્યા છીએ.
તમે મારી પાસે આવ્યા.
બધા પાસે, તમારી પાસેથી માંડીને ટોટલી પાસે.
કેદી આવ્યા ફરી ગયો?
બાપુ 5-6 વખત આમાં નોકરી
કઈ બાબતમાં આવ્યા હતા?
ચાર જણા નોકરી
નોકરી તમારી સત્તા નથી, ખોટું નથી.
એમને અને અમે તો ન્યા
તો ઈ સત્તા.
સત્તા હોય એ તો મજા
સુધી
બે મિનિટ, બે મિનિટ.
અમારા બે
ભાઈ,
ભાઈ બધાયને હું જરાક માફી માંગુ છું. હું અહીંનો નાગરિક જ છું અને વાલ્મીકી રોડનો ઉમંગ વાઘેલા છે. ભાઈ, હું એક મારી રજૂઆત માટે આવ્યો છું. તમારે ઓફિસરી
અમારે કાંઈ વિરોધ નથી.
સાંભળો, તમને ઓફિસરી વાંધો હોય ને, તમે ઓફિસરી વાંધો હોય ને, તમે પછી કરજો. અત્યારે બેન હું મારા હક અને અધિકાર માટે આવ્યો છું.
પણ અમે જે હકીકત છે એ રજૂ કરવા આવ્યા તમે તમારો પ્રશ્ન રજૂઆત કરો.
પછી તમે કરજો. અત્યારે ભાઈ હું મારી રજૂઆત માટે આવ્યો છું.
તમારે રજૂઆત કરો તો તમારે રજૂઆત તમે કરી લો.
એની મહેરબાની તમારા બધાની ભાઈ.
તમારા પ્રશ્નો બાજુએ મૂકી દીધા છે. એનો માત્ર એમ એક જ છે, આવતી ચૂંટણી મારે લડવી છે. અહીંથી હું જાણે કઈક લઈ લઉં, અહીંયા પાટા મારવા જેવું છે ગોંડલમાં, એટલે હું પાટા મારી લઉં. પાટા મારીને કેટલા વયા ગયા વર્ષો થયા. તમારો પ્રશ્ન છે.
તમે પ્રમુખ પદે હતા.
બસ એટલું બસ.
બરાબર છે.
સાહેબ, તમે રજૂઆત
તમારા
એને છે ને બધાને
ન પડે.
બધાને ધ્યાનમાં રાખવા. અહીંયા કોઈ વિરોધ કરવાય ન આવે.
અમારે બેન બેન છે ને, અમારે બે
અહીંયા કોઈ પ્રશ્ન ઉઠાવાય ન આવવું જોઈએ. અહીંયા કોઈ પ્રશ્ન
વિરોધ કરવાનો અધિકાર છે,
બધાને અધિકાર બધાને અધિકાર છે.
અમારા હક વાત અમે લડી લેવું.
એના તમે ના પાડી શકો.
એમાં કોઈ ના
ઊભા હું છું.
અમારે કઈ રૂપિયો નથી કરી. અમે અમારો હક
અમે અમારા હક અધિકાર માટે ઊભા છીએ ભાઈ. તમે ઓફિસે તમે બેનને એવું હોય તો બહાર તમે ભલે કે થઈ ગયો, બરાબર છે ભાઈ.
અમે ક્યાં
બેન સાથે અમે મહેરબાની યાર. તમે અમને તો સહકાર આપો યાર.
ના પાડી રજૂઆત કરવાની.
અમને તો સહકાર આપો યાર.
ના પાડી. અમે તો હકીકત અમે આનું બેકગ્રાઉન્ડ એનું હોય અમે રજૂ કરવા આવ્યા એને.
તમે પછી તમારી કાર્યક્રમ કરો ને યાર, મીડિયા તમે કરો.
એનું બધું
અમને તો અમારું સમાજ તો સાંભળવા જોઈએ યાર. બેન સાહેબ, આ છે ને જો, છે ને 2021માં લોકોનો હુકમ થઈ ગયો છે.
બાપુને અમારે ફરિયાદ.
કોનો હુકમ થયો?
આ ચાર જણાને સફાઈ કામદાર તરીકે ફરજના લેવામાં આવે છે.
5 વર્ષ થયા
આ લોકો હજી સુધી નગરપાલિકામાં વારંવાર અમે બધાને રજૂઆત કરી છે, બરાબર છે. આ લોકો ભાઈ થઈ જાય થઈ જાય થઈ જાય તો સાહેબ અમને જીગમું તો કમસે કમ એટલું.
સારું, તમે 4 વાગ્યા સુધી રોકાવો. હમણાં આવી જાય ને બધા રિસોર્ટમાંથી, એટલે તમારું પ્રોબ્લેમ.
એટલે આ તમે નહીં લઈ શકો બેન બા?
ના, ઈ નો લાગે, ઈ ચાર્જમાં હેડ ક્લાર્કને આપી દો, હેડ ક્લાર્કને બોલાવી લો.
તમે હેડ ક્લાર્કને આપી દો.
એને આપી દો.
હા, તો અપાવી દો ને.
અમે બેન અમારા બાળકોને સારું શિક્ષણ નથી આપી શકતા. અમારા પગાર નમરે, અમારું કાંઈ નમરે બેન. અમે કાંઈ બોલીએ એટલે ઘર ભેગા કરી દઈએ.
બધા હેડ ક્લાર્કને બોલાવો, કુમારભાઈને. હાલો.
ભાઈ, હવે જેને રજૂઆત એટલા રોકાવો, બાકી જવાનું. હાલો, આ ખોટી બીજી માથાકૂટ નથી કરવાની. કાયદો વ્યવસ્થા.
હાલો, વાલ્મીકી સમાજ અહીંયા રહ્યો.
તમારા જેટલા ચાર માણસો લ્યો ભાઈ, વાલ્મીકી સમાજ, આખો વાલ્મીકી સમાજ જરૂર નથી. ચાર માણસો
આખો નથી, આવ્યો નથી સાહેબ.
અમે કોઈ આવ્યા જ નથી ભાઈ, અમે ચાર જણા જ આવ્યા.
અત્યારે 25 25 વર્ષથી અમને
એમ નહીં, ઊભા ને આમ તમે કોણ છો?
હું પોલીસ સ્ટાફ બેન, તમારા કાયદો વ્યવસ્થામાં જવાનું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ લોકો જયારે આટલા બધા લોકો ઊભા હતા અહીંયા ત્યારે એને નહોતું કહેવાતું કે ચાર જણા એમ નહીં તો તમે એને નહોતું કહેવાતું?
એ તમારી રજૂઆત અત્યારે આવ્યા અમે અત્યારે. અત્યારે પણ રજૂઆત, તમે રજૂઆત કરો શાંતિથી, તમે કોઈ પણ રજૂઆત કરો શાંતિથી કરો.
આ બિચારા
તમે તમે ઉગ્ર વિરોધ કરો, એક બીજા આંદોલન થાય.
શાંતિથી જ કરીએ છીએ અમે તો ભાઈ. ઉગ્ર વિરોધ પણ એ લોકો અહીંયા મારી ઓફિસ તો છે નહીં, મારી ઓફિસ તો છે નહીં.
આમાં બીજે કઈ લપ થાય એટલે હું એ જ કહું, તમને ક્યાં કીધું મેં? તમે બેસો, તમને કીધું ને તમે રજૂઆત કરો.
કાંઈ વાંધો નહીં ભાઈ, અહીંયા આપણે જેટલા રજૂઆત કરવાની
એને મૂળ મુદ્દો લઈને
એવું નથી ભાઈ, આમાં તમારે જો એક બે રજૂઆત હોય ને તમારે સાંભળવાની જવાબદારી, એમને રજૂઆત કરવાની જવાબદારી, બરોબર?
બરાબર છે.
આમાં બીજો કોઈ માથાકૂટ નથી, એના માટે અમે તો
એને મૂળ મુદ્દો હતો એ તો સાંભળ્યો જ નહીં. વાં છે, વાં પાંદડું પડ્યું છે, વાં પાણો પડ્યો છે, વાં પાણી ભરાણું છે. તો જુનાગઢમાં રહે છે તો જુનાગઢના વિડીયો
આ અરજી તો આપી દીધી, આ મૂળ મુદ્દાની અરજી આપીને જાય છે ભાઈ.
બસ તો એટલી વાત પૂરી. રજૂઆત સાંભળી લીધી તમારી.
તો સાંભળી, અમે લખીએ છીએ.
પણ એ મુદ્દાને મૂકો બાજુએ અને ગામના વાં પ્રશ્નો છે ને ઓલો પ્રશ્ન વાં છે ને ઓલો પ્રશ્ન વાં છે.
હે? તો કરું જ ને ભાઈ, અહીંયા નગરપાલિકામાં ન કરું તો ક્યાં કરું? પ્રશ્ન અહીંયા નગરપાલિકામાં ન ઉઠાવું તો ક્યાં ઉઠાવું? તમારે ક્યાં આવવાનું છે ઉઠાવવા?
ગોંડલની પ્રજાને ખબર નથી આ બેન લઈને નીકળ્યા છે.
એમને તમારી ઘરે આવવાનું છે ઉઠાવવા ભાઈ? હે?
આ માથામાં પાટા મારવા જેવું નથી હાલ ભાઈ.
પ્રશ્ન નગરપાલિકાના પ્રશ્નો, નગરપાલિકાના પ્રશ્નો નગરપાલિકાની ઓફિસે ન કરું, તમારે ઘરે આવું કરવા?
કોને મારી ઘરે આવો?
હું કામ આવું? તમારી વાત કરો છો.
તમે કીધું રજૂઆત કરવા આવું? મારો ડેલો ખુલ્લો છે, રજૂઆત કરવા.
ગમે ત્યાં આવો.
નગરપાલિકામાં જ ઉઠાવવાના હોય, તમારે ઘેરે ન આવવાનું હોય એમ જ સમજાવું છું.
તમે કયો છો તમારે ઘેરે આવું એમ.
બરાબર? આવીએ, તમારે ઘેરે ન આવીએ, અહીંયા જ ઉઠાવીએ. અહીંયા જ કરવાના હોય.
મહેરબાની કરી ઉશ્કેરવાનું રહેવા દેજો તાલુકાને.
કોઈ ઉશ્કેરવાના તો તમે ચાલુ કર્યા બધાને લઈ લઈને.
તમે મૂળ પ્રશ્ન હતો
તમે મૂળ પ્રશ્ન લઈને જ આવ્યા હતા.
રજૂઆત કરવા દે ને, બધું સાંભળી લે.
પ્રશ્ન અમે અહીંયા રજૂઆત કરવા જ આવ્યા હતા.
મનસુખભાઈ, એક મિનિટ. હું ગોંડલનો નાગરિક છું.
જી.
તમારી પાસે નગરપાલિકાનો શું હોદ્દો છે?
હે?
નગરપાલિકાનો તમારી પાસે શું હોદ્દો?
નગરપાલિકા સંકલન સમિતિનો સભ્ય છો જી.
છે.
હા, એટલે સમજીને બોલજો.
હા, એ બાજુ બધું
પૂછ્યું છે ભાઈ, ધમકી આપવાની
એમ નામ નો આવું.
ગોંડલના રહેવાસી
ધમકીની વાત તમે વચ્ચે ન બોલો. એનો જવાબ આપું છું. તમે ન બોલો, તમે ન બોલો વચ્ચે. એનો જવાબ આપું છું.
હા, પણ ધમકી આપવાની જરૂર નથી, તમને પૂછ્યું છે.
ધમકીની વાત ન કરો જરાય.
તમે આવી તમે આવી રીતે બધાને વાત કરશો.
એનો જવાબ આપું છું.
શાંતિપૂર્વક પૂછ્યું તમને.
અરે જવાબદાર હું નાગરિક છું ગોંડલનો.
પણ તમને પૂછ્યું છે, તમારી પાસે
તમને જેમ અધિકાર છે એમને જવાબ દેવાનો અધિકાર છે.
તમારી પાસે શું હોદ્દો છે? ભાઈએ પૂછ્યું છે ખાલી.
અમને કાંઈ અધિકાર નથી ભાઈ. અમને કાંઈ અધિકાર નથી. અમને કાંઈ અધિકાર નથી. અમારો હક માંગવાનો અમને કાંઈ અધિકાર છે કે નહીં?
કોને?
અમને વાલ્મીકીને, હરિજનોને અમને કાંઈ અધિકાર છે કે નહીં?
કોને?
અમે આમ જ કર્યું છે. અમે આમ જ કર્યું છે. આ કુમાર બાપુને બધાને અમે આમ જ કર્યું. કોઈની સામે અમે આમ નથી કર્યું. અમારો હક માંગવાનો અમને હક છે કે નહીં? અમને હક છે કે નહીં? બાપુ અમને હક છે કે નહીં?
અમે લોકો આત્મહત્યા કરશું કોઈને અમે હાવ કંટાળ્યા ઈવન.
અમે કંટાળી ગયા.
અમે આત્મહત્યા કરશું બધાય. હા, એ જેટલા બી નીકળે ને, એ બધા આવ્યા હતા, બધા હું લુખ્ખો નથી. હું ભણેલો ગણેલો હોશિયાર છું.
શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ, બધાય શાંત
આવેદન પત્ર કોણ દેવાનું છે? તમે દેવાનું છે કે બે?
થઈ જશે.
હાલો ભાઈ, દઈ હા, દઈ દો.
હું જ દઉં છું.
હાલો, બે જણા આયરે રહ્યો.
હાલો, આઈડિયા બધા આઈડિયા જ છે અમારી સાથે સાહેબ.
હાલો, આરે લઈ દો, ફોટા પાડો. દ્યો. એક લાખ દઈ દો, હાલો.
જો કુમારભાઈ, આનું છે ને વહેલી તકે નિવારણ આવવું જોઈએ, બરાબર? અમે આત્મવિલોપન કરવાની ચીમકી આપી છે તમને, બરાબર છે?
ના, ના, ભાઈ, ના, ભાઈ, ના, એવું આવું
હું તમને
મારી વાત સાંભળો. એ વાઘેલાભાઈ, મારી વાત તમે સાંભળો. ઠીક, આ હેડ ક્લાર્ક છે, ઈ ચીફ ઓફિસરને મોકલી દે, સાહેબ આજ નથી એટલા માટે. એટલે તમારે સાહેબને કહેવું પડે. આ ઈ સાહેબને આપી દે.
કાલ આપણે સાહેબને લઈને આપણે
સાંભળવા છે, સાંભળવા છે સાહેબ.
ના, 100%. કુમાર બાપુનો ટેકો હોય છે.
વહેલામાં વહેલી તકે આ બધા મુદ્દાઓનું સોલ્યુશન થઈ જાય.
અમારી વિભાગમાં અમને માર્ગદર્શન
સોલ્યુશન થઈ જાય.
થઈ જાય એવું કરજો. આ લોકો કેટલા 4 વર્ષથી આ બધી મેટરમાં પડ્યા છે, 4 વર્ષથી એનું કોઈ નિરાકરણ નથી આવ્યું. હું એવું ઈચ્છું છું કે આનું જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ
કુમાર બાપુ તો અમને માર્ગદર્શન પણ આપતા હોય, એને સારા સાચા માર્ગદર્શન આપતા હોય. એ તો અમને માર્ગદર્શન આપતા હોય છે.
4 વર્ષમાં જે નિરાકરણ નથી થયું એ આજ થઈ જવું જોઈએ.
કર્મચારી છે
ચિંતા અમે કરતા હોય.
બરાબર.
અને સાહેબ તમને બાપુ તમને રિક્વેસ્ટ કરી બાપુ બાપુ તમને અમે રિક્વેસ્ટ કરી છે કે તમે અમારા સમાજનું માપણી પ્રમાણે નોકરી કરાવજો, બરાબર છે?
ના ના ના, બાપુ કાંઈ
ઓલી નોકરી ન કરાવતા, મન ફાવે ત્યારે હું આ સાંભળો પેલા બાપુ, એક મિનિટ, એક મિનિટ પેલા મને સાંભળો.
600 મીટર વાળો એટલે 600, 700 અમારે 700 માં નથી વાળો.
એક મિનિટ, અને એક મિનિટ, અત્યારે 10,000 નો પગારદાર ઓલો પટ્ટાવાળો આવીને આ 50,000 ના પગારદાર એમ કે તું ઘરે આવ્યો જા, એની પાસે હું ઓથોરિટી છે?
પટાવાળો કોણ છે?
50 વાળા પણ એ જો
એની જ્ઞાતિના જ છે.
ના, ના, અમારે
અમારી જ્ઞાતિના
બહારના છે, બહારના, બાકી બધા તમારા જ છે.
અમારે કોઈ નથી, બે જ છે.
જે હોય એ આપણે
હા, બસ એમ.
આનું વહેલામાં વહેલી તકે નિરાકરણ કરશો, અમે જવાબ લેવા આવશું. તમે કયો ક્યારે આવીએ?
સાહેબ આવે પછી
છતાં બી કોર્ટનો તો ભાઈ આદેશ આવી ગયો છે, એનો તો હુકમ આવી ગયો છે.
તાત્કાલિક અમને લઈ લીધા બેન. દરખાસ્ત કમ્પ્લીટ કરીને કમિશનરમાં રહે છે, કમિશનર તો અમારાથી ઉપર છે.
ના ના, એ તો બરાબર છે, પણ છતાંય અમને
અહીંથી દરખાસ્ત કરી, કમિશનર અમારો અહીં કોઈ વાંધો નથી.
100% છતાંય અમને એક થોડોક ટાઈમ
કમિશનરમાં જો ન આવે તો તમારે કમિશનરમાં
છતાંય થોડો અમને ટાઈમ
બાપુ દરખાસ્તો કેટલા હજાર વર્ષ દરખાસ્ત.
એ નહીં, હજાર વર્ષ હોય, આપણે દરખાસ્ત છે. કોર્ટ નિર્ણય આવ્યા પછી
15 દિવસ, 10 દિવસ, 15 દિવસ.
દરખાસ્ત પાછી આવી. અહીંથી મોકલી દો, પાછી આવે.
અધૂરી મૂકે, બાપુ, અધૂરી મૂકે.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
એક મિનિટ, એક મિનિટ.
કમિશનર વાળા જે ક્વેરી મોકલશે, ક્વેરી સોલ્વ કરીને અમે પાછી જવા દઈશું. અને જ્યારે આ લોકો આવ્યા છે, એની ક્વેરી આવે છે, ઊભા ઊભા કરીને મોકલે છે, છતાં પણ ઉપરથી કમિશનર જે કાંઈ મોકલે છે એનો જવાબ તો દેવો પડશે ને.
તો આ વખતે છે ને જે કંઈ પણ થાય ને, જે કંઈ પણ આનું નિવારણ આવે એ અમને લેખિતમાં આપજો, મોઢેથી નહીં, લેખિતમાં આપજો.
લેખિત જ આપશું, 100%.
બરાબર, લેખિતમાં આપજો કે આમાં આટલા આટલા પ્રોબ્લેમ છે ને આટલા માટે થઈ નથી લેતા, એવું લેખિતમાં આપી દેજો, એટલે અમારે ક્યાંક ઉપર ન્યાય લેવા જવું હોય ને તો જઈ શકીએ.
જે ક્વેરી આવશે તમને લેખિતમાં
બરાબર? ડન છે.
બેન, દિવાળી ટાઈમનો ધક્કા ખાવ.
હા, આ ભાઈનું પગારનું, આ ભાઈના પગારનું કેટલા દિવસમાં કરશો?
પગારનું આ ભાઈ
બાપુ, તમને તમને ફરિયાદ
એ તો તમારા હાથમાં હોય ને, એ તો તમારા હાથમાં હોય ને.
હું પગારનું શું
મારો પગાર હજી નથી આવ્યો.
કેમ?
દિવાળી ટાઈમનો પગાર બાકી છે.
તમારાથી ભૂલ થઈ ગઈ હતી એવી.
બધું આપી દીધું છે.
આપી દીધું?
હા.
શું હતું આનું?
એનો કંઈક નવમા મહિનાનો કેમ કંઈક પગાર બાકી છે, કોન્ટ્રાક્ટમાં કામે રાખ્યા હતા, તો કંઈક AR વાળા હતા.
હા, નવમા
એ હા, ના, બેટા, ના, એ શ્રીજી વાળા હતા.
આ ના ના, શ્રીજીમાં નહીં.
રમેશભાઈ હતા શ્રીજી.
શ્રીજીમાં નહીં, AR માં છે.
ખબર નહીં કે 5-6 હજારનો પગાર.
AR માં છે.
અત્યારે એક જ છે.
અત્યારે AR માં છે, પણ પેલા એમાં શ્રીજીમાં હતા, ત્યાંની વાત છે.
અત્યારે તો બીજા કોકનો ઓલો છે ને, બીજી અમર કંઈક એજન્સી
પણ જવાબદારી કોની બને?
એના પૈસા અમે બાકી રાખ્યા છે.
AR ની છે ને.
પછી જવાબદારી તમારી બને.
જ્યારે ચૂકવે પછી એને પેમેન્ટ ન કરીએ.
AR. નવમામાં.
જવાબદારી તો તમારી બને જ નહીં.
AR.
નોકરી છે કે નહીં ગોંડલ?
બાપુ, નવમામાં છે ને AR હતું, એટલે AR ની માં આ ભાઈ કામ કરતા હતા.
તમે મને ફોન કર્યો તો
કેતનભાઈને કહો આ ભાઈ
બીજા એ પત્રકાર કર્યો, બીજા ખુરશીઓ જ છે પત્રકાર.
એની થોડી માહિતી
હવે એ ગરીબ માણસ છે, બરાબર, 10-12 હજાર રૂપિયા પગાર આવતો હોય.
મને ખ્યાલ છે.
હવે એ દિવાળી ઉપરની તમે વિચાર કરજો કે દિવાળી ઉપર માણસનો પગાર ન મળે તો એની શું હાલત થાય?
એટલે આપણે સમજીએ છીએ ને, આપણે
હજી સુધી દિવાળીના ટાઈમનો હજી સુધી ઈ માણસ તમારી પાસે ધક્કા ખાય છે, તો મહેરબાની આ માણસાની દ્રષ્ટિએ પણ આપણે એનું કે કામ છે ને વહેલી તકે કરી દેવું જોઈએ, કરી દેવું જોઈએ ને?
કરી દેવું પડે.
આ AR માં તો બાપુ, AR માંથી પછી અત્યારે બીજી આ એજન્સી આવી, બીજી એજન્સી આવી.
જેવો જોરાઈ લેજો, ચેક કરી લેજો.
એટલે જેટલું બને એટલું જલ્દી ભાઈની વાતને
આજને આજ જોઈએ.
થઈ જશે ને આજને આજ?
હવે એ માહિતી આપો.
માહિતી તમે રોકાઈ જાઓ નહીં આજે.
હિરેનભાઈને મેં ફોન કર્યો ને.
હિરેનભાઈને કાંઈ નહીં, એક લાખ તમે બધા જઈને એને વાત કરી સીધો ડાયરેક્ટ.
હવે કેતનભાઈ સાથે વાત થઈ ગઈ છે.
કરું નીતિનભાઈ.
શું નામ ભાઈ તારું?
દિનેશભાઈ નારોલા. નારોલા.
બાપુ, તમે શું કરો છો બાપુ? તમે હું ઓળખું છું સારી રીતના ભાઈ, મારે એમની સાથે
મારે તમે શું રજૂઆત કરી? મારે રિપોર્ટિંગ તો પર તમારે પોલીસ ખાતામાં દેવું પડે. તમારે શેના માટે તમે પ્રશ્ન માટે આવ્યા હતા? એવું મારી પ્રોસેસ કરો તમે. મારે કાંઈ તમારા પ્રશ્નની એવું નથી. તમે તમારું કામ કરો.
એમાં એને લેવા દો, મારું લખી નાખો.
અરે પણ એને રજૂઆત શું કરી? એને પગાર નથી કરી, રજૂઆત કરીને એને.
રજૂઆત છે.
જે રજૂઆત કરીને એ રજૂઆત ન મળે તો એ પાછું કેવું પડે એટલા માટે.
નહીં, તમારે હમણાં 12 દિન નામ લખી નાખ્યું.
અહીંયા આવડામાં છે ને, અહીંયા અરજી આપી છે.
અરજીની કોપી તમે રાખી.
પાડી દો.
2006માં હુકમ થયેલો હાઈકોર્ટનો. આનું કંઈક બે બાપુ વહેલા કંઈક
સહી કરો છો બાકી હતો. સહી કર્યા વગર કાગળ મૂકી. એ તમને પડી રહી પાછી.
હા, સહી કરી.
બધાની શું કરે છે? ચાલે ચાર.
બાપુ, આનું કંઈક વહેલા ઉકેલ આવે એ
હા, ચાલે ચાર કરી નાખી.
એકની જ બરાબર છે અત્યારે.
ના ના, કરો ને.
બધાય કરી નાખી.
અમે કેટલા વર્ષથી ધક્કા ખાઈ છે. અમારો ન્યાય અમને આમ ધક્કા
20 વર્ષથી હજી સુધી બાપુ એનો કોઈ નિવાડો જ નથી આવ્યો.
આજે ચોથા પગાર પંચ ઉપર અમને રાખ્યા. હાઈકોર્ટનો ન્યાય આવી ગયો, હુકમ આવી ગયો.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.